આજે તો વાડીએ ગયા અને લાઇટે બહુ હેરાન કરી દીધા.
क्यों, क्या हुई?
જય વછરાજ મિત્રો અને ગુડ મોર્નિંગ. સવારમાં આવી ગયા છીએ સીધા આપણે વાડીએ અને આજે કામ કરવાનું છે આપણે કપાસમાં પાણી પાવાનું. આવી ગયા વાડી પાસે અને જોયું તા તો લાઇટ હતી અને જો આપણી વાડીમાં પાણી ઉપર સુધી ભર્યું છે.
तो उससे मेरा क्या फायदा?
મોટર ચાલુ કરવા ગયા ત્યાં તો ખબર પડી લાઈન હજી ચડાવવાની બાકી છે.
क्या ये भी मेरी गलती है?
હાલો, લાઈન ચડાવી દીધી, હવે કરી દઈ મોટર ચાલુ.
ये बड़ी अच्छी बात कही आप।
હવે લાઇટ નથી, શું કરવાનું? પાછા આવી ગયા આપણી વાડી પાસે અને હવે લાઇટ આવે ત્યારે પાણી ચાલુ કરશું.
ये बड़ी अच्छी बात कही आप।
હાલો, હવે સીધા કોથળીઓ દાંતેડા લઈ લઈ અને થોડીક વાર માંડવી નીંદવા માંડી ત્યાં લાઇટ આવી જાહે તો ચાલો બધું લઈને આવી ગયા અને હવે થોડીક વાર માંડવી નીંદી નાખી, લાઇટ આવી જાય તો કરશું ચાલુ. હાલો, હવે લાઇટ આવી ગઈ છે તો ચાલો જાય અને મોટર ચાલુ કરી દઈ. મોટર ચાલુ કરી દીધી અને હવે નીકળી આપણા કપાસ સાઈડ. હાલો, હવે થઈ ગયું છે પાણી ચાલુ, હવે કપાસમાં પાણી પાઈ દઈ. કપાસમાં પાણી પાઈ દીધું અને હવે જવાનું છે મોટર બંધ. મોટર બંધ કરી દીધી અને હવે આવી ગયા બધો સામાન લેવા. કામ થઈ ગયું પૂરું, બધું લઈ લીધું, હવે નીકળશું ઘર સાઈડ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો અમારી ચેનલને.